તો જુનાગઢમાં SRP જવાન દારૂના જથ્થા સાથે ઝડપાયો છે. ત્યારે વિસાવદરના ભૂતડી ગામે કરતો હતો દારૂનું વેચાણ. ત્યારે આરોપી પાસેથી જુદી જુદી બ્રાન્ડની ત્રેપન જેટલી બોટલો મળી આવી. ત્યારે કુલ રૂપિયા છેતાલીસ હજાર ચારસો પાસઠના મુદ્દામાલ સાથે તેને દબોચી લીધો છે. ત્યારે આરોપી રાજુલા ખાતે SRP ગ્રુપ એકવીસમાં ફરજ બજાવે છે. ત્યારે પોલીસે દારૂના જથ્થા સાથે તેને ઝડપી વધુ પૂછપરછ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે જુનાગઢમાં SRP જવાન દારૂના જથ્થા સાથે ઝડપાઈ ગયો છે. ત્યારે વિસાવદરના ભૂતડી ગામે તે દારૂનું વેચાણ કરતો હોવાનું માલુમ પડ્યું છે. ત્યારે આરોપી પાસેથી જુદી જુદી બ્રાન્ડની ત્રેપન જેટલી બોટલો પણ મળી આવી છે. ત્યારે કુલ રૂપિયા છેતાલીસ હજાર ચારસો પાસઠના મુદ્દામાલ સાથે આરોપીને પોલીસે દબોચી લીધો છે. ત્યારે આરોપી રાજુલા ખાતે SRP ગ્રુપ એકવીસમાં ફરજ બજાવે છે. ત્યારે પોલીસે પણ દારૂના જથ્થા સાથે તેને ઝડપીને વધુ પૂછપરછ હાથ ધરી છે.